તેના ખેતર ગયો એને તો ખૂબ જ ખડ વાઢ્યું અને ઘાસનો ભારો બાંધીને ગાડામાં નાખ્યું પણ ખેતર વચ્ચેથી બળદને હાંકવાના હતા ત્યાં પાક ઊભો હતો લીલો તેમાંથી એને ખેતરમાંથી બળદોને હાંકવાના હતા અને બળદ ઊભા પાકને ખાવા માટે ક્યાંય પણ મોઢું ન નાખે એ માટે બળદના મોઢે એને બાંધી દીધા દોરડેથી જે સીકુડ વાવે એ મોઢે બાંધી દીધું જેથી બળદો લીલો પાક ન ખાય ખેડૂતો ખેડૂત ગાડું લઈને ઘરે આવ્યો હવે આ દિવસે બધા ગામડામાં આ વ્રત કરતા સામા પાચન એટલે પાદરમાં બધા જ ભેગા થાય કોઈ રાસ રમે કોઈ બીજું કંઈ કરે જેને જેવો શોખ હોય તેવી રીતે લોકો ભેગા થઈને આનંદ કિલોલ કરે એટલે ખેડૂત ને પણ પાદરે રમવા જવાની ઉતાવળ હતી તેથી તેણે બળદોને ગમાણમાં બાંધી દીધા ઘાસ ચારો નાખી દીધો અને ઉતાવળે ઉતાવળે ગામના ચોરે આવતો રહ્યો પણ તે ઉતાવળમાં જે બળદના મોઢા બાંધ્યા હતા જે સિકોડું મોઢે બાંધ્યું હતું દોરડાનું એ મોઢેથી નીકાળવાનું ભૂલી ગયો એ ખોલવાનું ભૂલી ગયો હવે આખો દિવસ બળદ ભૂખ્યા રહ્યા ઘાસ ચારો ખાય પણ કેવી રીતે આ ખેડૂતના પિતા થોડા દિવસો પહેલા દેવલોક પામે હતા તેથી તેના ભાઈઓ અને પરિવારના લોકો પાચમ ઉજવે એટલે પાચમ માટે ભાઈઓ અનેના પરિવારના લોકો ફરાળ ખાવા આવવાના હતા એમને ફરાળ કરવાનું આમંત્રણ આપ્યું હતું હવે આ ખેરુતની પત્નીને એમ થયું કે બધા સાંજે ફરાળ કરવા આવશે તો લાઈને સામાની ખીર બનાવું એટલે એની પત્નીએ ફળિયા વચ્ચે ચૂલો બનાવીને મોટા તપેલામાં સામાની ખીર બનાવી ખીર થઈ ગઈ તૈયાર એટલે તેને ઠરવા મૂકી અને ખેડૂતની પત્ની પાણી ભરવા કુવે ચાલી ગઈ હવે આંગણામાં એક કૂતરી પાળેલી હતી એમણે જે તેની જે કૂતરી એને જે પણ બટકુ રોટલો આપે એ ખાઈ અને ખેડૂતના ઘરનું ધ્યાન રાખતી બંને જણા બંને દંપતી પતિ પત્ની જ્યારે ખેતરે ગયા હોય તો આ કુતરી એમના છોકરાઓનું ધ્યાન રાખતી હવે કુતરી ઘરનું ધ્યાન રાખીને બેઠી છે પણ એવામાં બન્યું એવું કે ઉપરથી એક ગરોળી નીકળી અને ચાલવા જતાં ખીરના તપેલામાં પડી આ બધું કુતરીએ જોયું કે તપેલામાં ખીરના તપેલામાં ગરોળી પડી છે દૂધની અંદર ગરોળી પડી હવે આ ઘરના બધા માણસો ખીર ખાશે તો માંદા પડશે અને બની શકે મૃત્યુ પણ થાય તો હવે મારે શું કરવું કૂતરી ઊભી ઊભી આમ બિચારી વિચાર કરે છે વિચાર કરતી બેઠી છે એટલે વારમાં ખેડૂતની પત્ની પાણી ભરીને આવે છે અને જેવો ફળિયામાં એને પગ મૂક્યો એટલે આ બાઈની આ બાઈને દેખાય એટલે કે ખેડૂતની પત્નીને દેખાય એવી રીતે કૂતરીએ ખીરની અંદર ઘીના તપેલામાં મોઢું નાખ્યું એટલે ખેડૂતની પત્નીને રીસ ચડી કે અમારું જ ખાય છે અને અમારું જ બગાડે છે મે આજે બધાને પરિવારના લોકોને જમવાનું કીધું હતું આ બધા આવશે તો હું એમને શું આપીશ આ કૂતરીએ તો ખીર હેઠી કરી નાખી આમ બોલતી જાય અને ક્રોધમાં આવીને લાકડી લઈને કૂતરીને ખૂબ મારી ખૂબ મારી કુતરી તો બુમો પાડતી પાડતી રાડુ પાડતી પાડતી જ્યાં બળદ બાંધ્યો હતો ત્યાં ફળિયામાં આવીને બેસી ગઈ પછી ખેડૂતની પત્નીએ ફરી દૂધ મંગાવીને ખીર બનાવી બધાએ ફરાળ કર્યું અને પછી સૌ સૌના ઘરે બધા ચાલ્યા ગયા અને રાત પડી એટલે જે આ ખેડૂત છે તે ફળિયામાં ખાટલો ઢાળીને સૂતો હતો બાજુમાં કૂતરી રાડુ નાખી રહી રાડુ નાખી રહી હતી રડતી હતી ખેડૂતની પત્નીએ ખૂબ માર માર્યો હોવાથી એક કૂતરી તડફડી રહી હતી આ સાંભળીને બળદ બોલ્યો કે આટલી બધી શું આમાં રાડો પાડી છે શું નકરો દેકારો કરી રહી છે આ જો હું સવારનો ભૂખ્યો છું આપણો દીકરો મને અહીં બાંધી ગયો અને મને ઘાસ તો નાખ્યો પણ મારા મોઢેથી સિકડું કાઢ્યું નહીં મારું મોઢું બાંધેલું જ છે હજી મારા મોડેથી દોરડું કાઢ્યું નહીં હું શી રીતે ખાઉ અને તારી પણ ભૂલ તો છે જ ને તને ખબર છે કે બધાને ખાવા માટે ખીર બનાવી છે તો તારે શું કામ ખીર એઠી કરવી જોઈએ આ સાંભળી કૂતરી બોલી તમે પણ સાંભળો તો ખરા મે કોઈ મેં કાઈ ખીર અમથી એઠી નથી કરી એ ખીરમાં ગરોળી પડી હતી અને જો એ ખીર બધા આપણા પરિવારના ખાત તો બધા હેરાન થવું પડત બધા મૃત્યુ પણ પામી શકત એટલે મેં જાણી જોઈને આપણી વહુ મને જોએ એમ ખીરમાં મેં મોઢું નાખ્યું હવે આ ખેડૂત બાજુમાં સૂતો હતો એ આ પશુઓની ભાષા સમજતો હતો એટલે એ બેઠો થઈને બળદ આગળ જઈને બોલ્યો કે તમે કોણ છો અને તમે આ શું વાતો કરી રહ્યા છો ત્યારે બળદ કહે છે બેટા હું તારો બાપ છું મને જ્યારે મૃત્યુ આવ્યું ને ત્યારે મારા મનમાં એક આશા હતી કે હજી થોડું વધારે ભગવાને મને આયુષ્ય આપ્યું હોત તો હું મારા દીકરાને ખેતરમાં કામ કરવામાં મદદ કરત મારો દીકરો એકલો છે આવા વિચારવા મારું મૃત્યુ થયું તો ભગવાને મને બળત બનાવીને તારા જ ઘરે મને પાછો મોકલ્યો કે જા તારા દીકરાને ખેતી કરવામાં મદદ કર પછી કુતરીને ખેડૂતે પૂછ્યું કે તમે કોણ છો તો કૂતરી બોલી કે હું તારી માં છું મને છેલ્લી ઘડીએ વિચાર આવતો હતો કે મારા દીકરાના સંતાન હજી નાના છે ભગવાને મને થોડી વધારે જીવા દીધી હોત તો આ દીકરાને દીકરાને હું સાર સંભાળ રાખત મારા દીકરાના દીકરા કેટલા નાના છે હું એને સંભાળ રાખત માટે ભગવાને મને કૂતરીના અવતારમાં મને તારા ફળિયામાં મૂકી માટે તમે બંને જણા ખેતરમાં જાવ છો ને ત્યારે હું તારા દીકરાઓનું ધ્યાન રાખું છું પણ બેટા ખીરમાં ગરોળી પડી હતી એટલે ખીરમાં મોઢું નાખ્યું હતું વહુએ મને ખીરમાં ખીરમાં મોઢું મોઢું નાખતા એમ નાખ્યું જેથી કરીને કોઈ ખીર ખાઈ નહીં એટલે મેં ખીર એથી કરી હતી જેથી બધાનો જીવ બચી જાય ખેડૂત આ સાંભળીને તો ચોકી ગયો અને બોલ્યો અરે રે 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 હે ભગવાન મારા મા-બાપ આવી રીતે મારા ફળિયામાં આવીને મને ઉપયોગ થતા હોય તો હે ધર્મરાજા મારા મા-બાપને બંનેને મુક્તિ આપો હવે એમનું ઋણ ચૂકવાઈ ગયું છે આટલું બોલી ખેડૂતે બળદ અને કૂતરી માથે હાથ મૂક્યો ત્યાં તો બળદ અને કૂતરી બંને નીચે પડી ગયા અને તેમના પ્રાણ પંખીડું ઉડી ગયા બંનેને મુક્તિ પણ મળી ગઈ બંનેનો ભગવાનના ધામમાં વાસ થયો પછી તો જ્યારે સવાર પડી ત્યારે ખેડૂતે દૂધનું તપેલું ઊંધું પાડતા જોયું તો એમાં સાચે જ ગરોળી નીકળી એટલે એને સમજાઈ ગયું કે વાત સાચી છે મારું સામા પાચમનું વ્રત ફળ્યું મિત્રો તો આ હતી સામા પાચમની વાર્તા સર્વ પાપોનો નાશ કરનારી વ્રત કથા જો મિત્રો તમને આ વાર્તા સારી લાગે તો વિડિયો લાઈક શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આ સામા પાચમનું વ્રત પણ જરૂર રહેજો ભાદરવા સુદ પાચમ આવે આ પાચમને સામા પાચમ કહે છે આ વ્રત કરનારે સવારે વેલા ઉઠી જવું અઘેડાનું દાતણ કરવાનું માટી ચોળી નહાવું આમળાની ભૂકીથી માથું ચોળીને માથા બોળ નહાવું આખો દિવસ ઉપવાસ કરો ખાવામાં સામો ખાવો તથા ફરાળ લેવું અનાજનો દાણોએ ખાવો નહીં મહાદેવજીની પૂજા પ્રાર્થના કરવાની આમ પાંચ વર્ષ સુધી સામા પાંચમનું વ્રત કરવાનું પછી સામા પાંચમનું વ્રતનું ઉજવણું કરવું ઉજવણામાં શક્તિ મુજબ બ્રાહ્મણોને ભોજન કરાવવું દાન દક્ષિણા આપવી અને સપ્ત ઋષિઓનું અરુંધતિ સહિત પૂજન કરવું પહેલાના સમયમાં એક ગામમાં એક બ્રાહ્મણ તથા બ્રાહ્મણી રહેતા હતા ગામના પાદરી ભગવાન શંકરના મંદિર પાસે આ બ્રાહ્મણનો આશ્રમ હતો આજુબાજુના ગામથી અને એ ગામના બાળકો આ આશ્રમમાં આવીને બ્રાહ્મણ ગુરુ પાસેથી વિદ્યા પ્રાપ્ત કરે આ બ્રાહ્મણ બ્રાહ્મણીને સંતાનમાં એક પુત્ર તથા એક પુત્રી હતા દીકરી નાની ઉંમરે વિધવા થયેલી તેની તેથી માતા પિતાની પાસે જ આશ્રમમાં રહી એક દિવસ આશ્રમના છોકરાઓએ જોયું કે એક ઝાડની નીચે બહેન પડ્યા છે પાસે જઈને જોયું તો તેમના આખા શરીરે કીડા પડ્યા છે બાળકો તો દોડતા દોડતા આશ્રમમાં આવ્યા અને બ્રાહ્મણ ને કહ્યું હે ગુરુજી બહેન તો બહાર એક ઝાડ નીચે પડ્યા પડ્યા છે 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 અને કીડા કીડા નીકળી રહ્યા બાળકોની વાત સાંભળી બધા જ આશ્રમ ની બહાર ગયા અને જ્યાં બહેન પડ્યા હતા ત્યાં આવીને જોયું તો ખરેખર બાળકોની વાત સાચી નીકળી બહેનને ઉઠાવીને આશ્રમમાં લાવ્યા પછી બ્રાહ્મણ ગુરુજીએ ધ્યાનમાં જોયું તો પોતાની પુત્રી પરભવમાં એક વાણિકની સ્ત્રી હતી અને સ્ત્રીનો રજસ્વલા ધર્મ પાળતી ન હતી તદ ઉપરાંત આસપાસમાં સ્ત્રીઓ જ્યારે માસિક ધર્મ પાળે તો આ વાય તેઓની મશ્કરી કરે અને તેથી આ ભવમાં તેણી વિધવા થઈ અને રજસ્વલા ધર્મ નહીં પાળતી હોવાથી તેના શરીરમાં કીડા પડ્યા ધ્યાનમાં સર્વ હકીકત જાણી બ્રાહ્મણે પોતાની પત્નીને બધી વાત કહી પત્નીએ કહ્યું ત્યારે તો મારી દીકરી અત્યારે પરભવમાં કર્મનું ફળ ભોગવી રહી છે પણ નાથ ગમે તેમ તોય આપણી દીકરીનું દુઃખ મારાથી જોઈ શકાતું નથી માટે તેના આ કર્મોનું નિવારણ કાયક તો હશે ને બ્રાહ્મણે કહ્યું હા નિવારણ તો છે જ દીકરીને સામા પાચમના વ્રતનો પરભવમાં અનાદર કર્યો છે અને એ જ વ્રત આ ભાવમાં જો સાચી શ્રદ્ધાથી ભક્તિભાવપૂર્વક કરે તો એના કરેલા કર્મોથી થયેલા પાપનું નિવારણ થાય અને તેની કાયા પ્રભુ કૃપાથી કૃપાની જેમ હતી તેમ સુંદર કંજન વર્ણી થઈ જશે બ્રાહ્મણે એમની પત્નીને આવું કહ્યું દીકરીએ માતા પિતા વચ્ચે થતી આ સર્વ વાત સાંભળી તેથી જ્યારે તેના માતા પિતા તેની પાસે આવ્યા ત્યારે બોલી પિતાજી મેં બધી જ વાત સાંભળી છે માટે હું સામા પાચમનું વ્રત શ્રદ્ધાથી કરીશ માટે આપ મને તેની વિધિ કહો બ્રાહ્મણ કહે બેટા ભાદરવા સુદ પાચનના દિવસે વહેલા ઉઠી અઘેડાનું દાતણ કરવાનું પછી શરીરે માટી ચોળી આમળાની ભૂકીથી માથું ધોવું માથું ચોળી માથા બોળ નાહીને સ્વચ્છ કપડા પહેરવા પછી ધૂપ કરી અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું ધ્યાન કરવું આમ સામા પાચમની કથા વાંચવાની કહેવાની કે સાંભળવાની ભોજનમાં સામું લેવાનું ફળ ફળાદિ ખાવાના ઉગાડેલું અનાજને ખાવાનું નહીં અને પછી મહાદેવજીના મંદિરે જવાનું ભગવાનના દર્શન કરવા આવી રીતે પાંચ વર્ષ સુધી વ્રત કર્યા બાદ તેનું ઉજવણું કરવાનું ઉજાવણોમાં અરુંધતી સહિત સપ્ત ઋષિઓનું પૂજન કરવાનું બ્રાહ્મણોને ભોજન કરાવીને દાન દક્ષિણા આપવી બહેને બધી જ વિધિ જાણી બહેને વિધિ પ્રમાણે વ્રત કર્યું પાંચ વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેનનો વ્રત ફળ્યું તેની કાયા ખરેખર કંચન વર્ણી બની ગઈ આમ હે સપ્ત ઋષિ મુનિઓ જેવા આપ બહેનને ફળ્યા તેવા સૌને ફળજો આ વ્રતની સામા પાચમની વાર્તા કરનાર સાંભળનાર હોંકારો ભરનાર બધા જ ઉપર તમારી કૃપા દ્રષ્ટિ કરજો સર્વ મંગલ કરજો મિત્રો જો વાર્તા સારી લાગે

તો મિત્રો તમે આકાશમાં ચમચી જેવા રૂપમાં અમુક તારાઓ જોયા હશે તે તારાઓને સપ્તઋષિ મંડળ કહેવાય છે વેદોમાં તારાઓ વિશે વર્ણન કરવામાં આવ્યું છે સનાતન ધર્મના સાત મહાન ઋષિઓના નામ પર સપ્તઋષિ મંડળનું નામકરણ થયું છે અને આ છે ઋષિ વશિષ્ઠ ઋષિ વિશ્વામિત્રજી ઋષિ સોનકજી ઋષિ વામદેવજી ઋષિ અત્રેજી ઋષિ ભરદ્વાજી અને ઋષિ કાવીજી આ સપ્ત ઋષિઓ શંકર ભગવાને સપ્ત ઋષિઓએ શંકર ભગવાન સાથે મળીને યોગને શોધ્યા હતા સપ્ત ઋષિ તારા મંડળ આ સાત તારા ધ્રુવ તારાઓ ગોળ ફરતે ચોવીસ કલાક ધ્રુવ તારાના ગોળ ફરતે ચોવીસ કલાક ચક્કર લગાવે છે ચોવીસ કલાકમાં ધ્રુવ તારાની ગોળ ફરી જાય છે હવે આપણે સપ્ત ઋષિની કથા સાંભળીએ સપ્ત ઋષિમાંથી પહેલાં છે ઋષિ વશિષ્ઠજી જે રાજા દશરથજીના ચારેય પુત્રના ગુરુ હતા ઋષિ વસિષ્ઠજીએ ચારેય રાજકુમારોને રાજા દશરથજી સાથે પાસેથી રાક્ષસોનો વધ કરવા માટે માંગ્યા હતા આ વૈદિક કાળના પ્રમુખ ઋષિ હતા ઋષિ વસિષ્ઠને તપ દ્વારા સતયોગનું જ્ઞાન થયું હતું એકવાર ઋષિ વિશ્વામિત્રજી ઋષિ વસિષ્ઠજીના આશ્રમમાં આવ્યા અને વિશ્વામિત્રજીએ તેનો આદર સત્કાર કામધેનુ ગાય દ્વારા દીધેલા ભોજન ફળ અને દૂધથી કર્યું કામધેનુ ગાયને જોઈને જે ઋષિ વિશ્વામિત્રજી લોભી બની ગયા તેમને લાલચ જાગી તે મનથી કામધેનુ ગાયને મેળવવા માંગતા હતા એટલે ઋષિ વિ એ ઋષિ વસિષ્ઠજી પાસેથી કામધેનુ ગાય માંગી પણ તેમણે ના પાડી દીધી ઋષિ વસિષ્ઠજીને પોતાના માટે જરૂરિયાત વસ્તુની પ્રાપ્તિ માટે કામધેનુ ગૌ માતાની બહુ જરૂર હતી માટે તેમણે ગૌ માતાને આપવા માટે ના કહી દીધી અને પછી ઋષિ વસિષ્ઠજી અને ઋષિ વિશ્વામિત્રજી વચ્ચે કામધેનુ ગૌમાતા માટે યુદ્ધ થયું ઋષિ વસિષ્ઠજીએ રાજ સતાવાર અંકુશનો અંકુશ દીધો તો તેના જ કુળના મૈત્રા વરુણ વસિષ્ઠજીએ સરસ્વતી નદીના કિનારે 100 સૂત એક સાથે રચ્યા અને નવો ઇતિહાસ રચ્યો ઋષિ વિશ્વામિત્રજી વૈદિક કાળના પ્રસિદ્ધ ઋષિ હતા ઋષિ થયા પહેલા વિશ્વામિત્રજી એક રાજા પણ હતા અને ઋષિ વસિષ્ઠજીની કામધેનુ ગો માતા માટે યુદ્ધ કર્યું હતું પણ તે હારી ગયા હતા હારી ગયા પછી વિશામિત્રજીએ ઘોર તપસ્યા માટે પ્રેરિત થયા હતા વિશામિત્રજીની તપસ્યા મેનકાઈ ભંગ કરી હતી અને આ કથા જગત પ્રસિદ્ધ છે ઋષિ વિશામિત્રજીએ તેના પરચાના બળથી ત્રિશંકુ અને સ્વ શરીર સ્વર્ગ મોકલી દીધા હતા અને આ રીતે વિશામિત્રજીના અસંખ્ય વાર્તાઓ છે એવું માનવામાં આવે છે કે હરિદ્વારમાં જ્યાં શાંતિકુંળ છે તે જગ્યાએ ઋષિ વિશ્વા વિશ્વામિત્રજીએ ઘોર તપસ્યા કરી હતી ઇન્દ્રદેવથી ઇન્દ્રદેવથી રુષ્ટ થઈ નારાજ થઈને એક અલગ જ સ્વર્ગ લોકની રચના કરી હતી બ્રહ્માજી ઋષિ વિશ્વામિત્રજીની તપસ્યાથી પ્રસન્ન થઈને તેમણે બ્રાહ્મણનું પદ આપ્યું હતું ઋષિ વિશ્વામિત્રજીએ ગાયત્રી મંત્રની રચના કરી હતી ઋષિ કર્ણ વૈદિક કાળના પ્રખ્યાત ઋષિ હતા તેમણે હસ્તીનાપુરના રાજા દુષ્યંધની પત્ની દેવી શકુંતલા અને તેનો પુત્ર ભરતનું પાલન પોષણ કર્યું હતું સોનભદ્રમાં જિલ્લા મુખ્યાલયથી આઠ કિલોમીટર દૂર કૈમુર સુંખલા ઉપર સ્થિર સ્થળ પર સ્થિત સ્થિર કણવ ઋષિનું તપસ્યા સ્થળ છે જે કંડા નામથી જણાય છે એવું માનવામાં આવે છે કે સૌથી મહત્વપૂર્ણ યજ્ઞ સોમ ઋષિ કલ ઋષિ કણવ વ્યવસ્થિત કર્યો હતો સ્થાપિત કર્યો હતો ઋષિ ભારદ્વાજ ઋષિ ભારદ્વાજે

ભારદ્વાજ સ્મૃતિ ભારદ્વાજ સંગીતાની રચના તેમણે જ કરી હતી ઋષિ ભારદજીના પુત્રોમાં દક્ષ ઋષિ ઋગ્વેદના મંત્ર દ્રષ્ટા છે અને એક પુત્ર જેનું નામ રાત્રી હતું તેને પણ રાત્રિની મંત્ર દ્રષ્ટા માનવામાં આવે છે ઋષિ સૌનક ઋષિ સૌનક મોટા ગુરુકુળની સ્થાપના કરી હતી જેમાં દસ થી વધારે વિદ્યાર્થી ભણતા હતા આ પ્રકારે તેમણે કુળપતિનું સન્માન મેળવ્યું અને બધા ઋષિઓમાં આ સન્માન તેમણે સૌથી પ્રથમ મેળવ્યું તે સંસ્કૃત વ્યાકરણ પ્રતિ પ્રતિસાંખ્ય બૃહદ દેવતા અને ચરણાવ્યુના રચિતા હતા વિષ્ણુ પુરાણના અનુસાર ઋષિ સોનકજી ગ્રત સમર્થજીના પુત્ર હતા ઋષિ અત્રેજી બ્રહ્મદેવના પુત્ર હતા અને તેમની પત્ની અનસૂયા દેવી હતા એકવાર ત્રિદેવ બ્રહ્મા વિષ્ણુ મહેશ અનસૂયા માના આશ્રમમાં ગયા હતા ઋષિ અત્રેજી તે આશ્રમમાં તે સમયે હાજર ન હતા અને અનસૂયા માને ત્રિદેવને બાળક બનાવી દીધા હતા અનસુયા માએ ઋષિ અત્રેજીએ ઇન્દ્ર અગ્નિ અને અન્ય દેવતાઓને ભજન લખવાની પ્રેરણા આપી હતી ઋષિ અત્રેજીનો ઋગ્વેદમાં સૌથી વધારે ઉલ્લેખ મળે છે ઋગ્વેદના પાંચમા મંડળને અત્રે મંડળ કહેવાય છે ઋષિ અત્રેજી ઋગ્વેદના પંચમ મંડળના મહર્ષિ અત્રેજી બ્રહ્મદેવના પુત્ર સોમદેવના પિતા અને કરગમ પ્રજાપતિ અને દેવી અનસુયાના પતિ હતા અત્રેજી એકવાર જ્યારે બહાર ગયા હતા ત્યારે ત્રિદેવ બ્રાહ્મણના વેશમાં ભિક્ષા માંગવા આવ્યા અને તેમણે અંશુયાજીને કહ્યું કે તમે તમારા સંપૂર્ણ વસ્ત્ર ઉતારી દેશો ત્યારે જ અમે ભિક્ષા લઈશું તો અંશુયાજીએ તેના સતીત્વના બળ પર ત્રણેય દેવોને બાળક બનાવી દીધા અને તેમને ભિક્ષા આપી માતા અંશુયાએ દેવી દેવી સીતાને પતિવ્રતાનો ઉપદેશ આપ્યો હતો માન્યતા છે કે અત્રિ દંપતિની તપસ્યા અને ત્રિદેવોની પ્રસન્નતાના ફળ સ્વરૂપ ભગવાન વિષ્ણુના અંશથી મહાયોગી ગતાત્રે બ્રહ્મા દેવના અંશથી ચંદ્રમા અને સંગત ભગવાનના અંશથી મહામુનિ દુર્વાસા ઋષિ અત્રિ અને દેવી અંસુયાના પુત્ર રૂપમાં જન્મ જન્મ્યા હતા ઋષિ અત્રિ યોગી સિંધુ પાર કરી પારસ એટલે કે જે આજના સમયમાં ઈરાન છે ત્યાં ચાલ્યા ગયા હતા ત્યાં તેમણે યજ્ઞનો પ્રચાર કર્યો હતો ઋષિ વામદેવજી ઋષિ વામદેવજીએ સંગીતની રચના કરી હતી અને આ ગૌતમ ઋષિના પુત્ર હતા ઋષિ વામદેવ માતાના પેટને ફાડીને થયો ફાળીને લીધો હતો એમનો જન્મ પેટ ફાળીને થયો હતો આમ સાત ઋષિની કહાની છે ભક્તો એક વાર ફરીથી ઋષિ વશિષ્ટ ઋષિ વિશ્વામિત્ર ઋષિ કણવ ઋષિ ભારતવાચી ઋષિ અત્રિ ઋષિ વામદેવજી અને ઋષિ સૌનક આ છે આ સાત સપ્ત ઋષિ જેમણે આપણા દેશને કેટલું બધું જ્ઞાન વેદ પુરાણ કલા આપી છે આ સાત ઋષિને દેવો દેવોએ આકાશમાં તારા મંડળમાં અમૃત સ્થાન આપી દીધું છે અને આજે પણ આપણે આ સાત સપ્ત ઋષિ તારાના રૂપમાં આપણે દર્શન કરીએ છીએ તો મિત્રો સામા પાચન એટલે કે ઋષિ પાચનના દિવસે આ સપ્ત ઋષિઓની વાર્તા જરૂર સાંભળજો જો વિડીયો સારો લાગે તો મિત્રો લાઈક શેર કરજો અને આ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ